મધ્ય Gujarat ના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં હોળિકા દહનની સાથે વિવિધ મેળાઓ યોજાતા હોય છે, જેમાં ગોળગધેડાનો મેળો, ચૂલનો મેળો, ચાડિયાનો મેળો, ગલદેવનો મેળો, આ તમામ પ્રકારના મેળાઓ યોજાતા હોય છે. ત્યારે ધૂળેટી પર્વની સાથે શરૂ થતા મેળામાં સૌથી પહેલાં ચૂલનો મેળો યોજાય છે. ત્યારબાદ બીજા દિવસે દાહોદ તાલુકાના ખંગેલામાં આસ્થા અને શ્રદ્ધાથી ભેળેલો ભરેલો બાબા ગળદેવનો મેળો યોજાય છે. આ મેળામાં ખંગેલા ખાતે ભરાતા આ મેળામાં આદિવાસી સમાજના લોકો પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે આવતા હોય છે. આજે આ મેળામાં દસ લોકોએ માનતા પૂર્ણ થતાં તેઓ બાબા ગળદેવના મેળામાં આવ્યા હતા અને પરંપરાગત ઢોલના ઢમુકે આવેલા શ્રદ્ધાળુઓ બકરા અને દારૂ સાથે લઈને આવ્યા હતા, જેમાં ગોળ રાઉન્ડ મારી અને તે બાદ બાબા ગળદેવને દારૂની ધાર ચડાવવામાં આવે છે, જે બાદ બકરાની બલિ ચડાવવામાં આવે છે અને પચીસ ફૂટ ઊંચા લાકડાના બનાવેલા થડ પર લાડાને ચડાવી તેને દોરડા વડે બાંધી અને વીસ ફૂટ લાંબા લાકડાને નીચેથી મેળા પરિવારના લોકો દ્વારા ગોળ રાઉન્ડ બે વાર ફેરવી અને ત્યારબાદ નીચે ઉતારી ઘરે મોકલવામાં આવે છે. વર્ષોથી ચાલતી આવી આ અનોખી પરંપરામાં બાબા ગળદેવના મેળામાં શ્રદ્ધાળુઓ સંગડિયા પરિવારના સભ્યો દ્વારા આયોજન કરવામાં આવે છે. ત્યારે આસ્થાથી ભરેલા આ મેળામાં પોતાની રીતે નોખી રીતે બાધાઓ પૂર્ણ કરવા માટે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે અને આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા આ મેળામાં ઢોલના ધબૂકે નાચી કૂદી મોજ મસ્તી માણે છે.
દાહોદ તાલુકાના ખંગેલા ગામે હોળીના બીજે દાડે ગળ બાબાનો મેળો ભરાય છે. એ વર્ષોથી પરંપરાગત રીતે જે પચાસ વર્ષ અગાઉથી જે માન્યતા રાખી અને ગળ બાબાની માન પૂરી કરવા માટેનું જે માનતા રાખે છે એની માનતા સફળ થાય છે અને ગામે ગામથી લોકો પબ્લિકનો જબરજસ્ત એ થાય છે અને એમાં પૂરતો પોલીસ બંદોબસ્ત બી મળી રહે છે. એટલું મારું ઇન્ટરવ્યૂ છે.